અગાઉના વિડીયોમાં આપણે ચોક્કસ સંખ્યાઓ માટે બર્નુલીના વિતરણમાં મધ્યક, વિચરણ અને પ્રમાણિત વિચલન શું છે તે શોધ્યું હતું. હવે આ વિડીયોમાં હું તેને વ્યાપક બનાવવા માંગુ છું. જો આપણી પાસે આ સંખ્યાઓ ન હોય તો બર્નુલીના વિતરણ માટે મધ્યક અને વિચરણ શું થાય તેનું સૂત્ર શોધવા માંગુ છું. આપણે જાણીએ છીએ કે સફળતાની સંભાવના પી છે અને નિષ્ફળતાની સંભાવના 1 ઓછા પી છે. તો આપણે અહીં સમષ્ટિ એટલે કે પોપ્યુલેશનને જોઈએ. આપણે અહીં વિતરણ દર્શાવીશું, જ્યાં સફળતાને આપણે 1 તરીકે દર્શાવીએ અને આ સફળતાની સંભાવના પી છે. અહીં સફળતાની સંભાવના પી છે અને પછી નિષ્ફળતાની સંભાવના 1 ઓછા પી છે. આપણે નિષ્ફળતાને 0 કહીશું. હવે જો તમે આ બંને કિંમતને ટકાના સ્વરૂપમાં જુઓ અને આ બંનેનો સરવાળો કરો તો તમને તેના બરાબર 100% મળે. જો તમે તેમને ફક્ત મૂલ્ય તરીકે જુઓ અને આ બંનેનો સરવાળો કરો તો તેનો સરવાળો 1 થવો જોઈએ. અને હંમેશા તમને આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે, કારણ કે તમારી પાસે ફક્ત આ બંને શક્યતાઓ હોઈ શકે. જો ત્યાં સફળતાની તક 60% હોય તો નિષ્ફળતાની તક 40% છે. જો ત્યાં સફળતાની તક 70% હોય તો નિષ્ફળતાની તક 30% છે. અને અહીં આ બર્નુલી વિતરણની સામાન્ય વ્યાખ્યાઓ છે. અહીં આ બર્નુલી વિતરણની સામાન્ય વ્યાખ્યાઓ છે. મેં અગાઉના વિડીયોમાં જે કર્યું હતું તે જ હું અહીં પણ કરીશ. હું અહીં આ વિતરણનું અપેક્ષિત મૂલ્ય શોધવા માંગુ છું, જે આ વિતરણનો મધ્યક પણ છે. તેમજ હું આ વિતરણનું વિચરણ પણ શોધવા માંગુ છું, જે મધ્યકથી અપેક્ષિત મૂલ્યના અંતરનો વર્ગ છે. હવે આ વિતરણનો મધ્યક શું થાય? આ વિતરણમાં જે કિંમતોનો સમાવેશ થઈ શકે તેના ભારિત સરવાળાની સંભાવના થશે. હવે અહીં 0 મળવાની સંભાવના 1 ઓછા પી છે. નિષ્ફળતા મળવાની સંભાવના 1 ઓછા પી છે. માટે 1 ઓછા પી ગુણ્યા 0 વત્તા 1 મળવાની સંભાવના પી છે. તેથી પી ગુણ્યા પી ગુણ્યા 1. હવે આની ગણતરી કરવી ખૂબ સરળ છે. 0નો કોઈ પણ સાથે ગુણાકાર કરીએ તો તેના બરાબર 0 જ આવે અને પી ગુણ્યા 1 બરાબર પી થાય. આમ અહીં આ એકદમ સરળ છે. આમ આ વિતરણનો મધ્યક અથવા અપેક્ષિત મૂલ્ય પી થાય. ફરીથી પીની કિંમત અહીં હોઈ શકે, એક એવી કિંમત જેનો સમાવેશ તમે વિતરણમાં કરી શકતા નથી અને તે રસપ્રદ છે, પરંતુ તે અપેક્ષિત મૂલ્ય છે. હવે આ વિતરણનું વિચરણ શું થાય? યાદ રાખો કે વિચરણ બરાબર મધ્યકથી અંતરના વર્ગના મધ્યકથી અંતરના વર્ગોનો ભારિત સરવાળો થશે. હવે અહીં 0 મળવાની સંભાવના કેટલી છે? આપણે તે શોધ્યું છે. તે 1 ઓછા પી છે, માટે આના બરાબર 1 ઓછા પી. હવે આ 0 અને મધ્યક વચ્ચેના અંતરનો વર્ગ શું થાય? ગુણ્યા ઝીરો ઓછા આ ઝીરો, જેને આપણે વિતરણમાં લઈ રહ્યા છીએ, ઝીરો ઓછા મધ્યક, જેના બરાબર પી છે, માટે ઝીરો ઓછા પી આખાનો વર્ગ વત્તા એક મળવાની સંભાવના શું છે? તેના બરાબર પી છે, ગુણ્યા એક અને મધ્યક વચ્ચેના અંતરનો વર્ગ, તેથી એક ઓછા પી આખાનો વર્ગ. હવે અહીં આના બરાબર વિચરણ થાય તેનો જવાબ શું આવે તે જોઈએ. આના બરાબર એક ઓછા પી ગુણ્યા ઝીરો ઓછા પી માઇનસ પી થશે અને પછી માઇનસ પીનો વર્ગ બરાબર પીનો વર્ગ વત્તા પી ગુણ્યા, હવે એક ઓછા પી આખાનો વર્ગ શું થાય? તેના બરાબર એક ઓછા બે ગુણ્યા આ બંને પદનો ગુણાકાર, માટે બે પી વત્તા પીનો વર્ગ. હવે આપણે આ બંનેનું વિભાજન કરીશું, માટે આના બરાબર પીનો વર્ગ ઓછા પીનો ઘન, જે અહીં આ પદ થશે, વત્તા આ પદનો સાદુરૂપ પી ઓછા બે પીનો વર્ગ વત્તા પીનો ઘન. હવે તમે અહીં જોઈ શકો કે આ પીનો ઘન અને આ પીનો ઘન કેન્સલ થઈ જશે. તો હવે તેના બરાબર શું આવે તે જોઈએ. આપણી પાસે હજુ આ પી બાકી છે, માટે આના બરાબર પી. હવે પીનો વર્ગ ઓછા બે પીનો વર્ગ, જેના બરાબર માઇનસ પીનો વર્ગ થાય. હવે આપણે આ બંનેમાંથી પીને સામાન્ય લઈએ, તેથી કૌંસમાં એક ઓછા પી બાકી રહે. આમ આપણે અહીં કહી શકીએ કે વિચરણ બરાબર પી ગુણ્યા એક ઓછા પી થાય. અને હવે જો તમે પ્રમાણિત વિચલન શોધવા માંગતા હોવ તો પ્રમાણિત વિચલન બરાબર વર્ગમૂળમાં વિચરણ, જેના બરાબર વર્ગમૂળમાં પી ગુણ્યા એક ઓછા પી થાય. હવે આપણે અહીં ચકાસી શકીએ કે આપણે અગાઉ જે ઉદાહરણ જોઈ ગયા તેના માટે આ કામ કરે છે કે નહીં. આપણે જોઈ ગયા કે મધ્યક બરાબર પી થાય છે, જે સફળતાની સંભાવના છે, અને તેના બરાબર 0.6. હવે જો આપણે વિચરણની વાત કરીએ તો સફળતાની સંભાવના ગુણ્યા નિષ્ફળતાની સંભાવના. જો આપણે અગાઉનું ઉદાહરણ જોઈએ તો સફળતાની સંભાવના 0.6 છે અને નિષ્ફળતાની સંભાવના 0.4. જો આપણે એ બંનેનો ગુણાકાર કરીએ તો આપણને 0.24 મળે, જે ખરેખર આપણે વિચરણ માટે મેળવ્યું હતું. અને પછી જો પ્રમાણિત વિચલન શોધવા તમે તેનું વર્ગમૂળ લો તો તમને તેના બરાબર 0.49 મળે. આશા છે કે તમને તે સમજાઈ ગયું હશે.